સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ પંચાયતના શીલવાડ ગામમાં અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવી સ્થિતિ જોવા મળી હતી. સરકાર દ્વારા ગ્રામ પંચાયતે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાં રોડ, રસ્તા અને ગટર જેવી પાયાની સુવિધાઓ ગ્રામજનોને મળી રહે તેવો હેતુ હોય છે. એ છતાંય આઝાદીના આટલા વર્ષો પછી પણ દામાવાસ પંચાયતમાં આવતા શીલવાડ ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળી રહી છે. ગામમાં આવેલ પૌરાણિક અને અતિ પ્રાચીન એવા જૂના શીતળા માતાજીના મંદિરે જવાના મુખ્ય માર્ગ ઉપર ગંદકી જોવા મળી રહી છે, જેમાં મંદિરે આવતા ભાવિક ભક્તોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. એ સાથે ગ્રામજનોને ખૂબ જ તકલીફ પડી રહી છે, કારણ કે તકલીફ વેઠીને રોડ ઉપરથી ગંદકીમાં પગ મૂકીને ચાલવું પડે છે. ત્યારે પંચાયત દ્વારા હલકી ગુણવત્તાના રોડ બનાવી પંચાયતના સત્તાધીશો પોતાના ખિસ્સા ભરતા હોય તેવી લોકમુખે ચર્ચા પણ થઈ રહી છે. આજે જ્યાં જુઓ ત્યાં ગામમાં ગંદકી જોવા મળે છે. એ છતાં પણ પંચાયત દ્વારા ગામમાં Swachh Bharat mission O D F plus model Shilwad ગામનું બોર્ડ મારી શરમ આવે તેવું કામ કરવામાં આવ્યું છે. ગંભીર બીમારીઓ ગામમાં ફેલાશે તો તેનો જવાબદાર કોણ, એવા સવાલો પણ ઉઠે છે. ત્યારે હાલમાં કોરોના મહામારી તેમજ ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો ફાટી નીકળે છે એ આપણે જોઈ જ રહ્યા છીએ, અને એવી પરિસ્થિતિમાં ગામના લોકોને કેવી રીતે અવરજવર કરવી, કેવી રીતે રહેવું એનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. પંચાયતના સત્તાધીશોને ગામમાં જોવાનો ટાઈમ પણ નથી. ગંદકીથી ગામના લોકો હેરાન પરેશાન થાય કે ગંદકીના કારણે બીમારીથી ગામમાં કોઈનું મૃત્યુ થાય, શું તેની રાહ જોઈ રહ્યા છે તેમ લાગી રહ્યું છે.